જય માતાજી, જય ગુરુદેવ. તો જો અમે જાવી છીએ બોટાદ નવો ફોન લેવા માટે. તો આજે તો હું બહુ રાજી છું, મને હરખ હમાતો નથી, કેમ કે નવો ફોન આવવાનો છે મારા ઘરે. તો જો અમે ફોન લેવા જાવી છીએ, મિતના ઉપર ફોન લઈ દેશે, તો હું તો ઘણી રાજી છું.
તું રાજી હોય તો મારે તો ઉપાધિ હોય ને.
હમાતો નથી અને ફોન લેવા જાવી છીએ. હું તો રાજી રાજી થઈ ગઈ છું. સવારના કહેશે કે તને ફોન લઈ દેવો છે, તો જો
કે દુની ફોન ફોન કરે, હવે લઈ દેવો છે.
તો હું તો રાજી થઈ ગઈ છું. સવારનો ફોન લઈ દેવો લઈ દેવો કરે છે કે આજ તો લઈ જ દેવો છે. તો જો અમે જાવી છીએ ફોન લેવા બોટાદ, તો ત્યાં જાવી એટલે તમને પણ વીડિયો બતાવીશ ત્યાંનો. તો જો અમે જાવી ફોન લેવા, હજી દુકાને પહોંચી પછી ખબર પડે કેવો લેવો કેવો નહીં, કારણ કે કેપેસિટી પ્રમાણે ફોન લેવાનો હોય, કારણ કે ફોનની કિંમત તો તારે કેવી કેવી છે, એટલે જાવી પછી ખબર પડશે કેવો ફોન લેવી એમ. તો અમે જાવી છીએ ફોન લેવા. તો જો અમે બોટાદ પહોંચવા આવી ગયા છીએ, ઘરેથી નીકળી ગયા એટલે તો જો અમે દુકાને પહોંચી ગયા છીએ ફોનની.
આવશે. ચુમ્માલીસ વોટનું ફાસ્ટ ચાર્જર છે. ડેમો આવે, આ રહ્યો ફોન. આમાં કેમેરાનું રિઝલ્ટ છે ને તમારે સારું આવશે આની કરતાં. આમાં ચોસઠ મેગાપિક્સલ કેમેરો છે, બેટરી છે ને પાંચ હજાર એમએચ છે. ખાલી કલર છે, આ નવો કલર આવ્યો છે.
હાલો જો.
તમે જો, અમને શું ખબર.
એમને જોવા દો ને, એમને વાપરવાનું.
અને જો એમોલેડ ડિસ્પ્લે લેવી હોય તો પછી આ છે વીસ હજાર ને એકવીસ હજાર, છ જીબી ને આઠ જીબીમાં બે છે.
ડિસ્પ્લેમાં ફેર આવે, જો આ ડિસ્પ્લે જો આ ડિસ્પ્લે જો.
એમાં ચાર્જિંગ ચુમ્માલીસ વોટ, પણ આની કરતાં રિઝલ્ટ નહીં આમાં સારું આવશે. ડિસ્પ્લે ઓલામાં ઊંચી છે એની કરતાં અને પ્રોસેસર સારું છે.
વિવોની એજન્સી છે, સમજ્યા તમે?
કિંમત એની
અહીંથી જ જાય બધા.
એક ને સાઠ છે.
હું એટલે કહું છું,
ટોપ મોડલ છે વિવો નું આ.
એમાં શું છે, આ માધવનું તમે કીધું ને, અમારે વધારે લીધી માધવમાં અમે કરી.
આમ કઈ તો પગ તો કહી દો, ખોલ દો
બધે અહીંથી જ સાહેબ માલ જાય. તમ તારે અહીંયા ભાવ પૂછી લેવાનો છૂટ, પણ સીલ પેક હોવો પડે આવી રીતે, ખુલેલો નહીં.
પાછો કઈ તો.
ફોન ખોલે.
તો જો આ ફોન લીધો છે અમે.
ખોલો ખોલો અને લઈ લો આ બાજુ.
જો આ ફોન કોણ ખોલશે? અમિતના હાથે ખોલું.
ના મારા એને
ખોલો, હાલો બે
એ અમિતના હાથે ખોલો, એનું મુહૂર્ત સારું છે.
ચાલે ખોલી નાખીએ. ક્યાં ખોલ?
જો અમારે અમિતના હાથે ખોલાવું છું.
વહી આવો આ બાજુ.
અમિત જાતો ઓલી બાજુ, એ ન્યા તને શીખવાડશે.
કયું ખોલ?
વહી આવો. લાવો.
ઈ કે તમને એમ કરે.
મોબાઈલ આમાં કાઢીને, આમાં મોબાઈલ કાઢીને અંદર ઓલું કાગળ હશે, એ કાગળ તોડ નાખજો, ખોલ નાખજો ખોખું ખોલીને, હું કહું ને એટલે.
લાવો કી. હાલો.
બસ નીચે મૂકી દે બસ.
નમસ્કાર. ભાઈ કે ને એમ કર શેઠ કે
બરાબર ઊંધો કરો, કાઢ
પછી કાગળ લઈ ગયું
लो भैया,
લો, કાઢ લો.
આપણે ઢાંકવા પચીસ હજારનો કાગળ છે.
लो भैया चाय देखना।
અહીંયા તાર મમ્મી કોઈ આનો શેઠ ગેરંટી વોરંટી કોઈ વસ્તુ?
લો ચા પીતા લ્યો.
બાર મહિનાની વોરંટી આવશે, પાકું જીએસટી
બીજા કોઈ ચા પીશો મોટભાઈ તમે?
लो चाय लो।
વાળું બિલ આવશે ફોન કરાય.
હા યાર,
હવે કોઈ ચા પીતા હોય કહેજો.
ओ छोटू
બસ સાહેબ
કશું તમતા ટેન્શન ન લેતા.
તમે કોઈ મોટભાઈ ચા?
ચા આવી ગઈ છે.
मैं दो
ચા લઈ લો. હેલો, બસ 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 આવી ગઈ, આવી ગઈ.
તું લઈ લે કાંઈક મોજ.
તમે કોઈ બાકી હોય પીતા હોય લઈ લો.
તમારે અજય ચા લઈ લે. તાર નંબર
લાવો સેટિંગ કરી
बहन पियो, चाय पियो।
ના પાડી.
હવે નો કાઢતા
બોલો કરતા
કાઢ મીત તારું કાઢ દે ઘડી.
સિમ કાર્ડ
ભલે દેવા, કેટલા દેવાના?
તારું કાઢે મેં
एक सेठ जी को दो, बीस रुपया दो।
બધા
હા દે.
હા તમે લઈ લો ને શેઠ, એક કપ ફરી જાહે.
હું નથી
અમારા નાગલપુર વાળા ભાઈ આવે જ છે અહીંયા.
હા એ અમાર ભાણિયો છે એટલે એ સીધા ના લાવ્યો. હું પાછો અટવાઈ ગયો તો ફોન કર્યો ક્યાં આવે તો કે સ્ટેશન રોડ રેલવે.
भैया भैया बीस रुपया।
હવે એ ક્યાંય કીધું ભાઈને છે પૂછતા પૂછતા અહીંયા આવ્યા. કલર કેવો છે?
મને જો
જોઈ લીધા, જોઈ જો આપણું શું ભાઈ, શું લઈ લો.
કલર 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 કયો છે?
વાળી વાળા બધા આવા જેવા છે.
चाय लो।
હાલો, ચા આવી ગયો, જાઓ બંધ કરી દે.
આવા ખોટા નથી વેચતા એક ફોન
ખોટા દાવા જવાનું થાય ને તો રાખી મૂકીશ, તમતાર લઈ જજો, વેચાતું ને મફત આપી, કારણ કે અમારે એ મફત આવે છે, પૈસા ન લેવાય ને.
ભલે ના ભલે તમતા વેચા તો ભલે, પણ ઓલા નંબર બહુ શોખ છે એવો ફોનનો. મેં કીધું પડ્યો છે
પડ્યું ને કે અંદર
જોઈ દો બે મિનિટ.
કાંઈ જેવું
જો પડ્યું હોય તો કાઢી દે હો.
કાંઈ.
તો જો અમે ફોન લેવા આવ્યા હતા અને હવે આવ્યા છીએ મારા બેનના ઘેરે. તો દાળ પાપડ બનાવે છે. જો મારી બેન બનાવે છે દાળ પાપડ. ખાવા હોય તો હાલો.
હાલો જમવા.
જો દાળ પાપડ એને પાપડ તળી નાખ્યા છે, દાળ હજી ઉકળે છે, આ મારી જેઠાણી હજી ભરે છે અને હું છે તે વીડિયો ઉતારું છું.
જમવાનું થઈ ગયું છે જો.
હું મહેનત કરું છું પણ થોડી થોડી ઓછી મહેનત કરું છું, વધારે એ બે મહેનત કરે છે. મારી જેઠાણી શીખે છે, કેમ કે એને આવડતા નથી તો કે હું શીખું એટલે મને બનાવજો. અને મારી બેનને તો પાવરફુલ આવડે છે, એને જ્યારે હોય ત્યારે અમે અહીંયા આવીએ ને એટલે દાળ પાપડ દાળ પાપડ હમણાં બધા ખાવા બેસીશું અને રાતે અમે નીકળી જવાના છીએ મોડા, અહીં રોકાવા નથી, જમવા આવ્યા છીએ ખાલી.
તો જો જમવાનું તૈયાર થઈ ગયું છે, દાળ પાપડ, અને હવે બધાને જમવા બેહારી છે. વરસાદ પણ અંધારો છે બહુ. જો વરસાદ બહુ અંધારો છે. જો હજી અમારે જમવાનું બાકી છે, હજી જમીન નીકળશું. વરસાદ બહુ અંધારો છે. હવે જમવા બેહારી દીધા છે દાળ પાપડ. જો
હું આપો?
હે નો આવે એમ તો જો આ બધા જમવા બેસી ગયા છે.
એટલે આ લો ને, આને ફાવશે.
જો
ઓલે સાઈઝ નો વાટકો લાવો, સાઈઝ નો વાટકો.
હાલો બધા જો સોળવા માંડ્યા છે. જો બધું લેવા માંડ્યા છે હવાની હાથે.
આમાં સાઈઝ નાખી દો, ગ્લાસ વાટકો ખાલી કરી. આમાં વાટકો ગળો અંદર.
ચાલો આવી ગયો, પણ આમ લાગે તો વયું જાય.
તો જો હાલો બેસી ગયા છે બધા જમવા.
બા દઈ દો કોકને વાટકો.
જો છાશ, દાળ પાપડ, સેવ, ડુંગળી.
એલો વાટકો આવશે.
તો જો દહીં છે. હાલો બધા દહીં લઈ લો, જેને નાખવું હોય થાળીમાં. હાલે
દે બાવીસ રૂપિયા. કેમ? બોલો અજય થોડો.
તો જો આ નુખું દહીં ખાય છે, નકરું નુખું. બધા ખાઈ લીધું છે અને હવે બધા વાસણ ઉટકવાની તૈયારી કરી છે. જો આઈને ઉટકવાના છે. સિટીમાં તો એવું જ હોય ને કે આઈને ઉટકી નાખવાના એમ. જો અહીંયા વાસણ ઉટકી છે, જો આઈને ન ચાલુ રાખી, આઈને વાસણ ઉટકી છે, ખાય ખાય. તો હાલો હવે અમે ઘરે જ આવી છીએ. તો જો અમે ઘરે આવ્યા છીએ, રાત બહુ થઈ ગઈ છે અને ઊંઘ પણ બહુ આવે છે. તો હવે અમે સૂઈ જઈએ છીએ અને ફોન અમે લાવ્યા છીએ, તો એનો વિડીયો હું તમને સવારે બતાવીશ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે બોટાદથી આવ્યા એટલે, કેમ કે વાળું પાણી કરીને નીકળ્યા હતા તો અગિયાર વાગી ગયા છે, એટલે હવે સૂઈ જાવી, ઊંઘ આવે છે એટલે. અને તમને ફોનનો વિડીયો હું સવારે બતાવીશ. તો અત્યારે સૂઈ જાવી છીએ અમે. તો જો અમે તો ફોન લઈ આવ્યા છીએ, ઘરે આવી ગયા છીએ. આજે બહુ મોડા આવ્યા હતા રાતે, એટલે કાંઈ વિડીયો બન્યો નહોતો. પણ જો અત્યારે હવે તમને બતાવું છું ફોન લીધો એ. જો આ ફોન લીધો છે, પછી આ બિલ છે ફોનનું, પછી બસ આ બધા કાગળિયા આમાં હોય. પછી જો પછી આમાં આધાર કાર્ડ, ચૂંટણી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પછી મારો નંબર નથી ક્યાં છે, આ બિલ, જો આ ફોન, તો આ ફોન લીધો છે, મારી હાટું લઈ લીધો છે, બહુ મોંઘો આવ્યો છે. તો અમારું કાર્ડ પણ લઈ લીધું છે. તો આ મારો ફોન છે, નવું સિમ કાર્ડ લીધું છે, મારું અલગ નવો નંબર આવી ગયો છે, મારે નવો ફોન આવી ગયો છે. હવે મારે કાંઈ ઉપાધિ નહીં. અત્યાર સુધી મિતા પપ્પાના ફોનમાંથી બધું વાપરતી હતી, વોટ્સઅપ, યુટ્યુબ, આ તે જે મીડિયા બનાવવું એ. તો એ અત્યારે તો અમારો અલગ આવી ગયો છે. કેટલાનો આવ્યો એલા? બહુ મોંઘો, પચીસ હજારનો ફોન છે, બહુ મોંઘો છે, વિવો કંપનીનો. મારી હાટું લીધો છે સ્પેશિયલ. એટલે હું તો બહુ રાજી છું. એને નહીં ગમતું હોય પણ મને બહુ હરખ કમાય છે. તો જો ફોન આવી ગયો છે, હવે હું આમાં રોજ વીડિયો બનાવીશ અને બ્લોગ બનાવીશ. તો બસ, જય માતાજી, જય ગુરુદેવ.